દાહોદ જિલ્લાના સંજેલી તાલુકા પોલીસ મથકમાંથી પોક્ષો એક હેઠળ પકડાયેલા પ્રેમી પંખીડા ફરાર થયા હોવાનું સામે આવ્યું છે તો ગત રાત્રિ દરમિયાન પોલીસ મથકમાંથી પોક્ષો એક હેઠળના આરોપી ફરાર થઈ જવા પામ્યા હતા તો ભોગ બનનારે ચોરી છુપી આરોપીને લોકઅપમાંથી બહાર કાઢી નાસી ગયા હતા ત્યારે આરોપી બંને પ્રેમી પંખીડા ત્રણ માસ અગાઉ ફરાર થઈ ગયા હતા આ આરોપીઓને આજ રોજ કોર્ટમાં રજૂ કરવાના હતા તે પહેલા ભોગ બનનારે ચોરી છુપીથી લોકઅપની ચાવી લઈ આરોપીઓને લોકઅપમાંથી બહાર કાઢી નાસી ગયા હોવાનું સામે આવ્યું છે જેને લઈ આ સમગ્ર મામલે ડીવાય હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગુગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર મોબાઈલ એપ